નમસ્કાર, નમસ્તે, નમસ્કાર વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ સર વાઢેર આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classesમાં. ભલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું gyan sadhana scholarship પરીક્ષા બે હજાર ચોવીસમાં વિભાગ એ નો મેટ પોર્શન એટલે કે મેન્ટલ એબિલિટી ટેસ્ટ અંતર્ગત અંગ્રેજી ગુજરાતી શબ્દોનું તાર્કિક. અગાઉ આની પહેલા આપણે ત્રણ અલગ અલગ મુદ્દાઓ જોયેલા છે. શ્રેણીનો મુદ્દો જોયો, અંદરના વિડીયો જોયા અલગ અલગ મુદ્દાઓ વાળા. ત્યારબાદ આપણે સંજ્ઞાઓનું સાંકેતિકરણના વિડીયો જોયા, મુદ્દા નંબર બે, એની અંદરના અલગ અલગ પેટા વિડીયો જોયા. ત્યારબાદ વર્ગવારીનો મુદ્દો જોયો, તેની અંદર અલગ અલગ મુદ્દાઓ જોયા. અને હવે ચોથો મુદ્દો સરસ મજાનો પેટા વિભાગ નંબર ડી શરૂ થાય છે. શું છે? અંગ્રેજી ગુજરાતી શબ્દોનું તાર્કિક. તેની અંદરનો પહેલો મુદ્દો એટલે કે ગુજરાતી શબ્દની તાર્કિક ગોઠવણી. પરંતુ આપણા જે આ રિઝનિંગ એટલે કે મેન્ટલ એબિલિટી ટેસ્ટનો અઢાર નંબરનો મુદ્દો છે આજે, બરાબર છે? આજે અઢાર અઢાર લેક્ચર થઈ ગયા છે વાલા વિદ્યાર્થીઓ. તો આ તમામે તમામ વિડીયોના, આ વિડીયો શેનો છે કે આઈએમપી પ્રશ્નોના સોલ્યુશનનો, સમજૂતી સાથેના સોલ્યુશનનો વિડીયો છે. સાથે સાથે તમને મળશે એનએમએમએસ ની એક્ઝામ હોય કે કેટની એક્ઝામ હોય, કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, તો દરેકે દરેકના સરસ મજાના વિડીયો છે. દરેક એક્ઝામમાં ઉપયોગ થાય તેવો વિડીયો છે. તમારા દોસ્તો મિત્રોને મેક્સિમમ શેર કરો, વિડીયો લાઈક કરો ને કાંઈ પણ સમજાય તો એ કોમેન્ટ કરો, નથી સમજાણું તો તે પૂછવા કોમેન્ટ કરો. અને દરેક સવાલનો જવાબ હું સમજાવું તે પહેલા તમે આપવાનો આગ્રહ રાખીને કોમેન્ટની અંદર જાણ કરો. ક્લિયર? વધુ સમય ન લેતા કહી દઉં કે આની પહેલાના વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. બાકીની બધી વાત તમને ખબર જ છે. તમે અમારી સાથે જોડાયેલા છે, જો નવા હોય તો સબસ્ક્રાઇબ કરો અને બાકીની બધી માહિતીના વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈ શકો છો. સમય ન બગાડતા ડાયરેક્ટ સવાલ પર ફોકસ. સવાલ નંબર એક શું કહે છે કે નીચે આપેલ દરેક પ્રશ્નોના વિકલ્પોને ચડતા તાર્કિક ક્રમમાં ગોઠવો. કેવા ક્રમમાં ગોઠવવાના છે? ચડતા તાર્કિક ક્રમમાં ગોઠવવાના છે, કે નાનેથી લઈને મોટે સુધી ગોઠવવાનું છે. ક્યાંથી? નાનેથી લઈને મોટે સુધી ગોઠવવાનું છે. ક્લિયર? ચલો, આપણે ઓલું જે નારગોલ રમીએ અથવા તો કોઈ કહે છે સતુડી કહે છે ને, તો આવી રમતમાં શું કરીએ આપણે? સૌથી નીચે મોટો પથ્થર, એનાથી ઉપર નાનો, એનાથી ઉપર નાનો, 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 નાનો પથ્થર મૂકીએ. એની જેમ અહીંયા શું કરવાનું છે? નાનેથી લઈને મોટે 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 સુધી ગોઠવવાનું છે, બરાબર છે? એને ચડતો ક્રમ કહેવાય છે. ચાલો તો જોઈએ, એ આપ્યું છે જિલ્લો, ગામ, તાલુકો, રાજ્ય, દેશ. તો આમાં સૌથી નાનું શું કહેવાય? સાહેબ સૌથી નાનું ગામ કહેવાય. ચાલો પેલા બે નંબર આવશે. સૌથી પહેલા શું આવશે? બે નંબર. તો સૌથી પહેલા બે નંબર આવતો એ કયો ઓપ્શન છે? બીસીડી. તો ઓપ્શન એ કેન્સલ. ચાલો ત્યારબાદ જો અડધું તો તમને ગોઠવી દીધું હોય. જો બીસીડી માં જો નંબર ત્રણ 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 વાળું છે, ઓકે, ત્રણ નંબર પર છે તાલુકો. ચાલો એક નંબરે ગામ, ત્રણ નંબર પર તાલુકો. ચાલો હવે આગળ જોતા જાઓ તો ગામ, તાલુકો, તાલુકો છે કે એની કરતા મોટું કોણ આવે? જિલ્લો. સાહેબ ત્રણ નંબર પર જિલ્લો આવશે. ચાલો એક આવતો એવો ઓપ્શન હો, આ નીકળી ગયો, ઓપ્શન બી ગયું.
હવે સી અને ડી ની ગેમ છે. સી અને ડી માં એક સોલ્વ કરો એટલે તમારું કામ પતી ગયું. જિલ્લો શેની અંદર હોય? રાજ્યમાં હોય તો રાજ્ય ચોથા નંબરે આવશે. ચોથા નંબરે કોણ છે? ઓપ્શન સી છે. ઓપ્શન ડી ગયો, વધ્યો ઓપ્શન સી. પાંચમું ખબર હોય, રાજ્ય શેનો આવે? દેશની અંદર આવે રાજ્ય. આપણું ગુજરાત રાજ્ય ભારત દેશની અંદર આવેલું છે. ખ્યાલ છે ને? ટોટલ અત્યારે હાલમાં ભારતમાં કેટલા રાજ્યો છે? જે વિદ્યાર્થીને ખબર હોય તે મને કોમેન્ટ કરીને જાણ કરવાની છે. આ તમારા માટેનો આજનો સવાલ છે. કદાચ તમને તમારી એક્ઝામમાં સામાજિક વિજ્ઞાનના પોર્શનમાં પૂછાઈ જાય કે ભારત દેશની અંદર વર્તમાન સમયમાં કેટલા રાજ્યો અને કેટલા કેન્દ્ર શાસિત પ્રદેશો છે તેની જાણ કરો. ચાલો, ક્લિયર છે? ઓપ્શન આપી દઉં તમને. ચાલો, એ માટેના ઓપ્શન આપું છું, બરાબર છે? એ માટેના ઓપ્શન આપું છું. સવાલ શું છે? ભારત દેશમાં વર્તમાન સમયમાં કુલ કેટલા રાજ્યો અને કેટલા દેશ છે? પહેલા તમારે રાજ્ય પછી દેશ. એ ઓપ્શન એબીસીડી તો આપેલા છે. એ બી સી ડી. શું આપ્યું? અઠ્યાવીસ ને આઠ, ઓગણત્રીસ ને આઠ, અઠ્યાવીસ ને નવ કે ઓગણત્રીસ ને આઠ. ચાલો, જેને ખબર, સોરી, બે વખત ઓગણત્રીસ આઠ થઈ ગયું છે. ચાલો, આપણે અહીંયા આઠ ને સાત કરીએ, બરાબર છે? ચાલો, જે વિદ્યાર્થીને આવડી જાય એને કોમેન્ટ કરી દેવાની છે, બરાબર છે? આમાંથી કયો ઓપ્શનનો જવાબ આવે છે કહેવાનું કે સાહેબ તમે જે સવાલ પૂછ્યો તે પ્રમાણે એ જવાબ છે કે બી છે કે સી છે કે ડી. આ રીતે કોમેન્ટની અંદર લખી દેવાનું કે જો કદાચ તમારો જવાબ ડી આવતો હોય તો ડી ઓગણત્રીસ સાત કરીને લખવાનું. તમને એમ લાગતું હોય એ આવે છે, બી આવે છે, સી આવે છે, જે આવતો હોય તે લખવાનો છે. અને આગળ લખવાનું કે extra extra practice one નો આન્સર શું આવશે, જે આવતો હોય તે લખવાનું, બરાબર? આ તો મેં તમને ખાલી શું આપ્યું છે, એક્ઝામ્પલ આપ્યું છે. જે સાચો જવાબ છે તમારે કહેવાનો છે. ક્લિયર? ચાલો, આ તમે કરતા આવજો હોમવર્ક. જોઈએ તો ઓપ્શન સી આપણો જવાબ થઈ ગયો. હવે જોઈએ સવાલ નંબર બે પર ફોકસ કરીએ. આમાં પણ સેમ રકમ સેમ જ છે, આ બધાને સેટ કરવાનું. ચાલો, સૌથી નાનું આમાં શું દેખાય છે? ગુજરાત આપ્યું, બ્રહ્માંડ આપ્યું, સોમનાથ આપ્યું, પૃથ્વી આપ્યું, ભારત આપ્યું. સાહેબ સોમનાથ સોમનાથ મહાદેવ ભોળિયા કરું તમારી સેવ, એની જેમ સોમનાથ સૌથી નાનું કહેવાય કે જે સોમનાથ છે તે ગુજરાતની અંદર આવેલું છે, બરાબર છે ને? ખબર છે ને સોમનાથ ગેટ કેટલી વાર લૂંટાણું છે? એ બધી હિસ્ટ્રી આવે સામાજિક વિજ્ઞાનની અંદર, ખ્યાલ રાખતા રહેજો પાછા હો. સૌ સૌથી છેલ્લે સરદાર વલ્લભભાઈ પટેલે તેનું નિર્માણ કરાવ્યું છે. બાકી સોમનાથ એટલે કે સોમનો અર્થ થાય ચંદ્રદેવ, ચંદ્રદેવે તે મહાદેવનું મંદિર બંધાવેલું છે, ખ્યાલ છે? ગુજરાતની અંદર બે જ્યોતિર્લિંગ આવેલા છે. આખા ભારતની અંદર બાર જ્યોતિર્લિંગ છે, એમાંનું એક જ્યોતિર્લિંગ એટલે સોમનાથ, અને ગુજરાતમાં બે આવ્યા છે, એમાંનું એક સોમનાથ અને બીજું આવશે નાગેશ્વર.
આવા સવાલો પણ પૂછાય એ યાદ રાખતો, બરોબર છે? ગુજરાતની અંદર એ બે છે જ્યોતિર્લિંગ અને બાર જ્યોતિર્લિંગમાંના બે તો ગુજરાતમાં થઈ ગયા, તો બાકીના બે મધ્યપ્રદેશમાં છે. આપણે આઠ આ ચાર બાર માંથી ચાર જ્યોતિર્લિંગ તો પાકા થઈ જવા જોઈએ. કે સાહેબ એક તમે સોમનાથ કીધું, એક થઈ ગયું નાગેશ્વર થઈ ગયું, તો મધ્યપ્રદેશમાં જાઓ તો ઉજ્જૈનમાં આવેલું મહાકાલેશ્વર. ત્યારબાદ સાહેબ ચોથું મધ્યપ્રદેશમાં બીજું કયું છે? તો મધ્યપ્રદેશનું બીજું આવશે ઓમકારેશ્વર. તો આ રીતે ચાર જ્યોતિર્લિંગ તો તમને આરામથી યાદ રહી ગયા. ક્લિયર છે? દક્ષિણનું એક યાદ રાખવાનું રામેશ્વરમ. પાંચ થઈ ગયા, બાકીના સાત તમે પાકા કરવાની ટ્રાય કરો, બરાબર છે? ચાલો બાકી બધું અત્યારે હું કહી દઈશ તો તમે શું કરશો? સામાજિક વિજ્ઞાનમાં ભણવાનું છે ને, બરાબર? જે વિદ્યાર્થીને આવડતા જાય બધાય બારે બાર જ્યોતિર્લિંગના નામ તે કોમેન્ટમાં જાણ કરજો, બરાબર છે? ચાલો તો જોઈએ સોમનાથ. સોમનાથ આવશે ગુજરાતમાં. ગુજરાતથી મોટું શું આવશે? ભારત. ભારતથી મોટું પૃથ્વી અને પૃથ્વીથી મોટું બ્રહ્માંડ. તો ચાલો નંબર પ્રમાણે ગોઠવીએ. નંબર એક સોમનાથ, નંબર બે ગુજરાત, નંબર ત્રણ ભારત, નંબર ચાર પૃથ્વી, નંબર પાંચ બ્રહ્માંડ. તો શું આપ્યું છે? પાંચ એટલે કે બે નંબર. તો સૌથી છેલ્લે બે નંબર વાળો ઓપ્શન એ કોઈ છે? હા સાહેબ, ઓપ્શન સી છે. લ્યો, એ બાકી ગોતવાનું કાંઈ ગોતવાનું નહીં, એક વખતમાં જવાબ. ચાલો બાકી કાંઈ ચેક કરવાની જરૂર નથી, નહીં ચેક કરવો જોઈ લો કે ત્રણ પહેલા આવશે, પછી એક આવશે, પછી પાંચ આવશે, ચાર ચાર ને બે. ક્લિયર? તો તમને જવાબ મળી ગયો ઓપ્શન સી તમારો, રાઈટ? એ સવાલ નંબર ત્રણ. જે વિદ્યાર્થી મિત્રો પુસ્તકનો વાંચનનો શોખ હશે ને એને આવા અમુક અમુક શબ્દો જોયા હશે. તમે આ ત્રણ શબ્દોથી તો પરિચિત જ છો, પણ પૂર્વાર્ધ અને ઉત્તરાર્ધ તમને નહીં ખબર હોય. પૂર્વાર્ધ એટલે શરૂઆત કહેવાય, ઉત્તરાર્ધ એટલે ત્યાં પૂર્ણ થતું હોય તે કહેવાય, બરાબર છે? ચાલો તો જોતા જઈએ કે ભાઈ કોઈ પણ પુસ્તક લેશો ને તો એમાં શીર્ષક હોય. સૌથી પહેલા કોનું શીર્ષક? ચાલો નંબર બે પર આવતો ઓપ્શન એ અને બી છે, બાકીના બે ડિલીટ લાગી ગયા. ચાલો આગળ જોઈએ સાહેબ. જો આ કેવો સરસ મજાનો સવાલ છે, તમે બે વસ્તુ સોલ્વ કરી લો ને એટલે તમારો જવાબ રોકડો થઈ જાય. કેવો થઈ જાય? રોકડો, બરાબર? શીર્ષક, શીર્ષક પછી શું આવશે? ચાલો પ્રસ્તાવના આવે કે અનુક્રમણિકા આવે? તમારે અહીંયા બે ની ઉપર જ ફોકસ કરવાનું છે, પૂર્વાર્ધ ને ઉત્તરાર્ધ વાળો ફોકસ કરવાનું નથી. તો મને એટલી ખબર પડે શીર્ષક પછી હંમેશા પ્રસ્તાવના હોય. શું હોય? પ્રસ્તાવના આપી હશે. પ્રસ્તાવના આપ્યા બાદ અનુક્રમણિકા આપશે. અનુક્રમણિકા આપ્યા બાદ તમને શું આપશે વાલા વિદ્યાર્થી મિત્રો? પૂર્વાર્ધ આપશે ને છેલ્લે ઉત્તરાર્ધ આપશે. કોઈ પણ પુસ્તક વાંચન શરૂ કરશો આ રીતની વાતો હોય એમાં, બરાબર છે? આપણા પાઠ્યપુસ્તકમાં તો ઠીક છે, ઘણી વખત અલગ અલગ રીતે આવે, પણ જે મેન મેન ઘણી વખત મોટી મોટા પુસ્તકો આપણે વાંચતા હોઈએ છીએ અલગ ભણવા સિવાયના, તેની અંદર આવી વાતો હોય છે.
બરાબર છે? કોઈ પણ આપણે ધાર્મિક સાહિત્ય વાંચીએ, કોઈ પણ સંપ્રદાયનું હોય, કોઈ પણ ધર્મનું હોય, ધાર્મિક સાહિત્ય વાંચતા હોય તો તેમાં આ રીતની વાતો હોઈ શકે. સૌથી પહેલા શીર્ષક હોય, ત્યારબાદ અનુ ત્યારબાદ પ્રસ્તાવના આવશે, પ્રસ્તાવના બાદ અનુક્રમણિકા આવશે, ત્યારબાદ પૂર્વાર્ધ આવશે, ત્યારબાદ ઉત્તરાર્ધ આવશે. બરાબર છે? તો છેલ્લે પાંચ આવતો એ ઓપ્શન ઓપ્શન બી જ છે, કેમ કે સી ને ડી તો ઓલરેડી આપણા નીકળી ગયા છે. ક્લિયર છે? ચાલો, તો ઓપ્શન બી આપણો રાઈટ આન્સર થઈ જશે. ક્લિયર? ચાલો જોઈએ નેક્સ્ટ આગળનો સવાલ, સવાલ નંબર ચાર. નીચે આપેલા પ્રશ્નોને ચડતા ક્રમમાં ગોઠવો. હવે ચડતો ક્રમ એટલે કઈ રીતનો? અહીંયા ઘણા વિદ્યાર્થીઓ છે ને શરૂ કરવાના છે ફર્નિચરથી. હું કહી દઉં, ફર્નિચરથી શરૂ ન થાય. ફર્નિચરમાંથી ફર્નિચર તમને લાકડામાંથી મળ્યું, એ તમે મોટું મોટું કરો એમ નહીં. સૌથી છેલ્લે ફર્નિચર મળ્યું એટલે ફર્નિચર સૌથી મોટી વસ્તુ કહેવાય. એની માટેનો બેઝ ક્યાંથી લાવ્યા તમે? તો બેઝ તમે લાવશો દેશમાંથી. ક્યાંથી લાવશો? દેશ હશે. સૌથી પહેલા તો શું હશે? દેશ હશે. દેશની અંદર શું હોય ભાઈ? જંગલ હોય. જંગલની અંદર શું હોય? વૃક્ષો હોય. વૃક્ષોમાંથી શું મળે? લાકડું મળે અને લાકડામાંથી ફર્નિચર મળે. સૌથી છેલ્લે જે મળ્યું સૌથી મોટી વસ્તુ કહેવાય. સૌથી નાનું તો શું છે? દેશ છે અત્યારે આપણી માટે. ભલે ફર્નિચર આપણા ઘરમાં દેશની અંદર સમાયેલી વસ્તુ છે, પરંતુ ચડતો ક્રમ કીધો એટલે મળ્યું ક્યાંથી એ? તો સૌથી પહેલા તો દેશમાંથી મળ્યું, એટલે પહેલા નંબરે તો બે આવવા જોઈએ. બે આવતો ઓપ્શન એ બી ડી છે, સી નીકળી ગયો. ચાલો ત્યારબાદ જોઈએ, દેશ પછી આપણે જંગલ કીધું તો બીજા નંબરે પાંચ આવવું જોઈએ. બીજા નંબરે પાંચ આવતો ઓપ્શન બી ને ડી છે તો એ નીકળી ગયો. ચલો ત્યારબાદ નેક્સ્ટ તો ચાર તો આપેલું છે, બંનેમાં કોમન છે. હવે ચાલીએ આપણે જોવાનું છે ભાઈ તમારે એક બે અને ત્રણ આ ઓપ્શન નીકળે. હવે ચાર નંબર પર ત્રણ છે, તો ત્રણ ક્યાં છે? અહીંયા અહીંયા છે, તો ઓપ્શન બી જવાબ થઈ ગયો. અને છેલ્લે તો ફર્નિચર આવી ગયું એક નંબર પર. ઓકે, આ રીતે ગોઠવવાનું છે. Option B is our right answer. એ ત્યારબાદ સવાલ નંબર પાંચ. આ તો દરેક વિદ્યાર્થીને આવડે, દરેકને આવડે. સાહેબ ગાયમાંથી દૂધ મળે, દૂધમાંથી દહીં મળે, દહીંમાંથી માખણ મળે. તો શું થઈ ગયું? ગાયનો પહેલો નંબર, દૂધનો બીજો નંબર, દહીંનો ત્રીજો નંબર, માખણનો ચોથો નંબર. સૌથી છેલ્લે ચાર, સૌથી છેલ્લે એક નંબર આવતા ઓપ્શન કેટલા છે? છે બે છે, સી ને ડી. આ તો બે નીકળી ગયા. ચાલો એમાં હવે સૌથી પહેલા નંબર પર બે આવે છે, તો બે નંબર સોરી સૌથી પહેલા નંબર પર ત્રણ આવે, તો ત્રણ પહેલા આવતો ઓપ્શન ડી છે, તો ઓપ્શન સી પણ ગયો. તો સૌથી પહેલા શું થયું? અહીંયા ગાય આવી, ગાયમાંથી શું આવ્યું છે? આપણે દૂધ મળે છે. હવે દૂધની જોડણી જોજો જરાક, દૂધની જોડણી આ રીતે આવશે વાલા વિદ્યાર્થીઓ.
ખાસ ધ્યાન રાખજો. કદાચ જોડણી પૂછાય છે ગુજરાતીમાં તો ત્યાં ધ્યાન રાખજો. ક્લિયર? જોઈએ આગળ. દૂધ થઈ ગયું. દૂધમાંથી શું મળશે આપણને? દહીં. કારણ કે દૂધની અંદર તમે છાશ નામનું મેળવણ નાખી દેશો એટલે તમને શું મળશે? દહીં મળશે. દહીંમાંથી માખણ, માખણમાંથી ઘી, ને ઘી રોટલી પર ચોપડવાનું. એટલે એક સરસ મજાની કહેવત છે, જે વાંચે ચોપડી તે ચોપડી ચોપડી ખાય. એ સરસ મજાનું જે ભણતર દરમિયાન ભણી લેશે, પોતાની ઉંમરમાં જે કાર્ય કરવાનું છે અભ્યાસનું, તે અભ્યાસનું કાર્ય કરી લેશે તો જીવનભર તે સુખી સંપન્ન થશે. તેને જીવનમાં ક્યારેય તકલીફો આવે નહીં. હા, દુઃખ આવે, તકલીફ આવે, સામે મુશ્કેલી આવે, પણ તે મુશ્કેલીનો સામનો કરવાની હિંમત રે, જોશ રે, જુસ્સો રે, જુનૂન રે. હારી ન જવાય, મગજ થાકી ન જાય, આવી હાલત થાય જો ચોપડી વાંચીએ, સારા સારા પુસ્તકો વાંચીએ તો. પછી આપણે જોક્સના પુસ્તકો વાંચીએ ને પછી એમ કે સાહેબ મેં તો બહુ જોક્સ વાંચ્યા હતા, તમે કીધું હતું ચોપડી વાંચવાનું. ચોપડી એવી નહીં, જીવન ઉપયોગી ચોપડી હોય, જે ચોપડી તમારા જીવનમાં ઉતારો અને તેના ઉપર તમે કાર્ય શરૂ કરો કે જેનાથી તમને નવીનતા મળે, પ્રગતિના પંથો મળે, રસ્તા મળે, માર્ગ મળે. આ રીતે તમારે કાર્ય કરવાનું છે. બરાબર છે? ચાલો, અહીંયા જવાબ તો આપણો ઓપ્શન ડી થઈ ગયો છે. ક્લિયર છે? એ તો સરસ મજાની બે ચાર વાતો આવશે, આપણે ક્યારેક વાતોય કરતા જઈશું. એવું થોડી છે ખાલી ભણવું. અભ્યાસની સાથે સાથે જીવનમાં ખુદનું સેલ્ફ મોટિવેશન પણ જરૂરી છે. ચાલો જોઈએ, ઓપ્શન ડી જવાબ થઈ ગયો. ચાલો, સરસ મજાનું પુસ્તક છે આ વિન હેલ્પ એજ્યુકેશન જીએસએસસી પુસ્તક છે. તે પુસ્તક તમારે વાંચવું જોઈએ. એની અંદર મેટના પોર્શન તો આપ્યા છે, સાથે સાથે સેટના પોર્શન આપ્યા છે. તે માહિતી આપતો વિડીયો આપણે બનાવેલો હતો, એની અંદર વિડીયોમાં ચર્ચા કરેલી છે. પુસ્તકની કિંમત ત્રણસો એસી રૂપિયા છે, ડિસ્કાઉન્ટ સો રૂપિયા આપીશું. તમને ખરીદી ભાવ થશે બસો એસી રૂપિયામાં, અને એ પણ કુરિયર ચાર્જ ફ્રી સાથે ઓનલાઈન ખરીદશો ત્યારે. ઓનલાઈન ખરીદી પર કુરિયર ચાર્જ ફ્રી છે, જે માટેની લિંક ક્યાં આપેલી છે? ડિસ્ક્રિપ્શનમાં આપણને આપેલી છે. આપ ત્યાંથી તે પુસ્તક ખરીદી શકો છો, મંગાવી શકો છો. ચાલો જોઈએ આગળ સવાલ. એ સવાલ નંબર છ તેમ જ છે સવાલ, આપણે આ ગોઠવવાના છે. સૂર્યાસ્ત, સૂર્યોદય, મધ્યાહન અને રાત્રિ. તો સૌ પ્રથમ દિવસની શુભ શરૂઆત થાય ત્યારે શું થાય? સૂર્યોદય. નંબર બે વાળા ઓપ્શન બે છે, બી અને સી. ચાલો આ તો ગયા. સૂર્યોદય પછી બપોરનો સમય એટલે મધ્યાહન. અહીંયા ત્રણ નંબર વાળો ઓપ્શન હોય તો ઓપ્શન સી. ચાલો પતી ગયું, જવાબ થઈ ગયો, બી નીકળી ગયો, એક જ જવાબ. જો જો તમને ગોઠવવો હોય તો મધ્યાહન પછી શું થાય? સૂર્યાસ્ત થાય અને રાત્રિ એટલે સૌથી છેલ્લે દિવસનો છેલ્લો ભાગ. બરાબર? ભારતની અંદર સૌ પ્રથમ સૂર્યોદય ક્યાં થશે?
ભારતમાં તો અરુણાચલ પ્રદેશના વાલાંગુ ખાતે ભારતમાં સૌપ્રથમ સૂર્યોદય. ભારતમાં સૌથી છેલ્લે સૂર્યોદય થાય તો ક્યાં થશે? કચ્છના સિરક્રીકમાં. કઈ જગ્યા પર? કચ્છના સિરક્રીકમાં થશે. ગુજરાતમાં સૌપ્રથમ સૂર્યોદય પૂછાય તો લખજો દાહોદના ગરબાડા ખાતે, અને ગુજરાતમાં સૌથી છેલ્લે સૂર્યોદય તો પણ ત્યાં આવશે કચ્છના સિરક્રીક ખાતે. ખાસ મગજમાં બેસાડજો, આવા સવાલો પૂછાય છે, બરાબર છે? પણ આ સવાલને હું સરસ મજાનો ટ્વિસ્ટ કરું છું. ભારતમાં સૌપ્રથમ સૂર્યાસ્ત ક્યાં થશે? તો વાલા વિદ્યાર્થીઓ, જ્યાં સૌપ્રથમ સૂર્યોદય થયો હોય ને ત્યાં જ સૌપ્રથમ સૂર્યાસ્ત થાય, એટલે કે અરુણાચલ અરુણાચલ પ્રદેશના વાલાંગુ ખાતે જ સૌપ્રથમ સૂર્યાસ્ત થશે. સૌપ્રથમ સૂર્યોદય ત્યાં, સૂર્યાસ્ત પણ ત્યાં, ભારતના સંદર્ભે. પરંતુ જો ગુજરાતના સંદર્ભમાં પૂછાય તો સૌપ્રથમ સૂર્યોદય થશે કઈ જગ્યાએ? ગુજરાતના સંદર્ભમાં સૌપ્રથમ સૂર્યોદય દાહોદના ગરબાડા ખાતે. સૌપ્રથમ સૂર્યાસ્ત પણ ક્યાં? દાહોદના ગરબાડા ખાતે. ક્લિયર છે? અને સૂર્યાસ્ત અને સૂર્યોદય સૌથી છેલ્લો આવશે તો ગુજરાત હોય કે ભારત હોય, કચ્છના સિરક્રીક ખાતે. યાદ રાખજો. આવા સૂર્યોદયની વાતો આવી એટલે મેં તમને જવાબ આપ્યા હતા, બરાબર છે? ચલો, સરસ મજાના સવાલો. આપણો ઓપ્શન કયો? સી સાચો હતો, સી સાચો થઈ ગયો, બરાબર? તો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ સવાલ નંબર સાત. સભ્ય, દેશ, સમાજ, કુટુંબ. શું કરવું સાહેબ? સભ્ય સૌથી નાનો કહેવાય, સભ્ય કુટુંબની અંદર હોય એટલે પહેલા નંબરે આવશે સભ્ય, બીજા નંબરે આવશે કુટુંબ. ચાલો ત્રણ એક વાળું ગોઠવો, ત્રણ એક ત્રણ એક સાહેબ બે માં છે, એ બે માં. ચલો આ ગયું. સૌથી સહેલું કુટુંબ. કુટુંબ ક્યાં હોય? કુટુંબથી સમાજ બને એટલે સમાજ આવશે ત્રીજા નંબરે. ત્રીજા નંબરે સમાજ એટલે કે બે નંબરનો ઓપ્શન ત્રીજા નંબર પર છે, એટલે આ જવાબ થઈ ગયો, બરાબર? ઓપ્શન એ તમારો જવાબ, ઓપ્શન બી નીકળી ગયું. એટલે સમાજ ક્યાં હોય? દેશની અંદર હોય. ક્લિયર છે ને? સભ્ય નાનો કહેવાય, સભ્ય બધા ભેગા મળીને કુટુંબ બને, કુટુંબ ભેગો મળીને સમાજ મળે, સમાજ ભેગો મળીને દેશ બને. આ રીતે સમજવું. ઓપ્શન એ જવાબ. ચાલો સવાલ નંબર આઠ. અશોક, ચંદ્રગુપ્ત, ધનાનંદ, બિંદુસાર. ધોરણ છ માં સરસ મજાનું ભણ્યા હોય ને આના વિશે તો આપણને આવડે. ધનાનંદને હરાવવા માટે ચાણક્યએ સરસ મજાની નીતિ બનાવી હતી. કોને શિષ્ય બનાવ્યો હતો? ચાણક્ય ગુરુ છે, કૌટિલ્ય ગુરુ છે. ચાણક્ય અને કૌટિલ્ય એક છે, એના શિષ્ય છે ચંદ્રગુપ્ત મૌર્ય. પાટલીપુત્રની અંદર જ્યારે શું હતું? ધનાનંદ નામનો રાજા રાજ કરી રહ્યો હતો, શાસન કરી રહ્યો હતો, મદમસ્ત હતો, પરંતુ તે ધ્યાન આપતો નહોતો. એટલા માટે ચાણક્યએ તૈયાર કર્યા છે ચંદ્રગુપ્ત મૌર્યને. ચંદ્રગુપ્ત મૌર્યને તૈયાર કર્યા તો ચંદ્રગુપ્ત મૌર્ય તૈયાર થયા અને ધનાનંદ સાથે તેને યુદ્ધ કર્યું. યુદ્ધ કરીને તે ચંદ્રગુપ્ત મૌર્ય ગાદી પર આવ્યા. એટલે સૌથી પહેલા ગાદી પર કોણ હતું ભાઈ? ધનાનંદ ગાદી પર હતો. ધનાનંદ ગાદી પર હતો. યુદ્ધ કર્યું ચંદ્રગુપ્ત સાથે. ચંદ્રગુપ્ત મૌર્ય, એ ચંદ્રગુપ્ત એટલે ચંદ્રગુપ્ત મૌર્ય સમજવાનો છે. મૌર્યની જીત થઈ એટલે જીત થઈ થયા બાદ ગાદી નંબર પર કોણ આવ્યું? બે નંબર પરની ગાદી પર આવ્યું. પેલા હતા ધનાનંદ, ધનાનંદ પછી ગાદી પર આવ્યો ચંદ્રગુપ્ત. ચંદ્રગુપ્તના સુપુત્ર એટલે કે બિંદુસાર. તો ચંદ્રગુપ્ત પછી તેનો સુપુત્ર એટલે બિંદુસાર, એટલે ગાદી પર આવે બિંદુસાર.
બિંદુસારનો સુપુત્ર એટલે કે અશોક. તો અશોક આવશે સૌથી છેલ્લે ગાદી પર બેસનાર. અને અશોકનું હૃદય પરિવર્તન થયું હતું કલિંગના યુદ્ધ બાદ. રાજા જયંત સાથે યુદ્ધ થયું અને ઘણા બધા માણસોને મરી જતા જોયા, ઘણો બધો નાશ સત્યાનાશ જોયો. તો અશોકનું ધર્મ, અશોકનું હૃદય પરિવર્તન થયું, એમને ધર્મનું આચરણ શરૂ કર્યું, બૌદ્ધ ધર્મ અપનાવ્યો. સરસ મજાના ઘણા બધા તેમને બૌદ્ધ ધર્મનો ખૂબ ખૂબ આખા વિદેશની અંદર, દેશની અંદર બધે જ પ્રચાર કર્યો. તેમના પુત્ર પુત્રી દરેકને પ્રચાર કરવા માટે તેમને મોકલી દીધા હતા. બરાબર છે. એ સિવાય અશોકે ઘણા બધા શિલાલેખ પણ બંધાવેલા છે. એ સરસ મજાના અશોકની વાત છે આવી. હવે સરસ મજાની ન્યારી ન્યારી વાતો છે, આપણે ક્યારેક ફરી કરીશું. બરાબર છે. ચાલો અત્યારે આ જોઈ લેવાનું છે. આવશે સવાલ નંબર ત્રણ, એટલે ત્રણ એટલે ધનાનંદ પહેલા નંબરે, તો ત્રણ પહેલા નંબર એવો એવો ઓપ્શન છે આપણી પાસે એ અને સી. તો બી ડી નીકળી ગયા. ચલો ધનાનંદ પછી ચંદ્રગુપ્ત, એટલે બે નંબર પર એવો એક જ ઓપ્શન છે, ઓપ્શન સી. આ ઓપ્શન એ નીકળી ગયો. ક્લિયર? ચાલો આ રીતે જવાબ થાય. બરાબર, આપણો જવાબ કયો થશે? ઓપ્શન સી રાઈટ છે. તો સવાલ નંબર નવ, ચડતા ક્રમમાં ગોઠવો. અહીંયા કાંઈ નથી, સાદુરૂપ આપવાનું. છ નવા ચોપન, બોતેર ભાગ્યા ત્રણ એટલે ચોવીસ, છપ્પન માઇનસ એક એટલે પંચાવન, સાડત્રીસ પ્લસ ચૌદ, સાત ને ચાર અગિયાર નો એકડો વધી એક, ત્રણ ને એક ચાર ને એક પાંચ, એકાવન. બરાબર. તો સૌથી નાનું શું છે? ચોવીસ. તો બે નંબર સૌથી પહેલા એવો ત્રણ ઓપ્શન છે. ચલો નીકળી ગયું. ચોવીસ પછી એનાથી મોટું થોડું કોણ આવશે? એકાવન. બે પછી ચાર વાળા ઓપ્શન છે સી અને ડી. એના પછી એકાવન થી મોટું આવશે પંચાવન, એટલે નંબર આવશે એક, એટલે આ સી નીકળી ગયો, એટલે ઓપ્શન ડી જવાબ. Clear? Option D is our right answer. એ ત્યારબાદ સવાલ નંબર દસ, મસ્તીનો છે. જો ફકરો, મૂળાક્ષર, વાક્ય, શબ્દ. તો નાના હતા ત્યારથી આપણે સૌથી પહેલા આપણને મૂળાક્ષર શીખવાડતા. લખો ભાઈ, ક કલમ નો ક, ખ ખટારા નો ખ, આવું આપણને લખાવતા. એ બધા શું છે? મૂળાક્ષર કહેવાય. મૂળાક્ષરની અંદર કોનો કોનો સમાવેશ થાય? તો સ્વર અને વ્યંજનનો સમાવેશ થાય. આપણને આવું શીખવાડતા. ખ્યાલ છે ને? Senior K G, junior K G, nursery બેઠા ને એટલે ત્યાં શીખવાડે. ત્યાં ઘણા બધા માસી હોય, ઘણા બધા આપણા ટીચર્સ હોય, બધા એવું શીખવાડે. લખો બેટા, ક કલમ નો ક, પાટી પર ભૂસાવે, બરાબર ને? ઘૂંટાવે ને ભૂસાવે ને ઘૂંટાવે ને ભૂસાવે, આવું શીખાય. એને શું કહેવાય? મૂળાક્ષર. એ મૂળાક્ષર પછી આપણે થોડાક મોટા છે ને એટલે એ બટા એક એક અક્ષર નો લખાય હો. હવે તો બબે અક્ષર લખવાનું શરૂ કરે. એ બબે અક્ષર લખવા એટલે એને કહેવાય શબ્દ. એટલે રમ, લેખ જમ, આવું બધું લખાવતા, ખબર ને? ફટાફટ ફટાફટ લખો, નમે તે સૌને ગમે, આવું બધું લખાવવાનું શરૂ કરતા આપણને. એનાથી શું બન્યા શબ્દ? તો પ્રથમ મૂળાક્ષર, ત્યારબાદ એમાંથી શબ્દ. શબ્દમાંથી આપણને કીધું હાલો હવે આખે આખું વાક્ય લખવાનું શરૂ કરો. તો વાક્ય લખાયું એટલે નંબર ત્રણ. વાક્ય પછી આપણે ફકરા લખતા શીખી ગયા, બરાબર છે? પછી તો ફાકે ફાકા ઘણી વખત એક્ઝામમાં મળે છે, એવું કરવાનું ચાલો, સૌથી પહેલા મૂળાક્ષર આવતો તો બે નંબર આવતો એવો કયા છે? એ બી સી ઓપ્શન છે, ઓપ્શન ડી નીકળી ગયું. ચાલો, ત્યારબાદ શબ્દવાળા ઓપ્શન ચાર નંબર આવે છે, આ બે આવે છે, ઓપ્શન સી નીકળી ગયું. ત્યારબાદ શબ્દમાંથી વાક્ય વાળો નંબર ત્રણ આવવું જોઈએ, ત્રણ આવે છે, ઓપ્શન એ જવાબ થઈ ગયો, ઓપ્શન બી નીકળી ગયો. ક્લિયર? ઓપ્શન એ આપણો જવાબ થઈ ગયો છે. ક્લિયર? જોતા જઈએ નેક્સ્ટ. તમારી માટે સરસ મજાનો ફ્રી બેચ છે વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન સાધના સ્કોલરશીપ કસોટી માટેનો ફ્રી બેચ છે. લાઈવ પ્લસ રેકોર્ડેડ લેક્ચર ચાલી રહ્યા છે, સાથે સાથે ક્વિઝ, ગયા વર્ષનું paper solution, medal paper solution, model paper solution અને તમને બુક કે વિન હેલ્પ એજ્યુકેશનની મળવાની છે. એ તમારે કઈ રીતે પરચેસ કરવી તેની ચર્ચાઓ આપણે કરી ચૂક્યા છીએ. શ્રેણીનો ટોપિક જોયો, સંજ્ઞાઓનું સાંકેતિકરણ જોયું, વર્ગવારી જોયું. આજે સરસ મજાનો ટોપિક અંગ્રેજી ગુજરાતી શબ્દોનું તાર્કિક, આ ત્રણેયના મુદ્દાથી ટોટલ સત્તર મુદ્દા પૂરા કર્યા. અહીંથી અહીંયાથી અઢારમો મુદ્દો આપણે શરૂ કરેલો છે અને જે આજે અહીંયા પૂરો થવાનો છે. એ સિવાય લાઈનમાં વન બાય વન દરેકે દરેક મુદ્દા આવવાના છે, તમારે ક્યાંય જવાની જરૂર નથી. હું તમને દરેકે દરેકના વિડીયો આપવાનો છું. એ સિવાય સેટના વિડીયો, ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, ગુજરાતી, હિન્દી, આ સેટના દરેકના વિડીયો આવી ગયા છે. લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, ક્યાંય આગું અવળું આડું અવળું જવાની જરૂર છે નહીં, અહીંયાથી જ બધું મળી જશે. બરાબર છે? ચાલો જોઈએ નેક્સ્ટ. આ વિડીયો અહીંયા પૂર્ણ થાય છે. આપણે અત્યારે આજે અંગ્રેજી ગુજરાતી શબ્દોનો જે તાર્કિક હતો એમાંથી ગુજરાતી શબ્દોનો તાર્કિકનો અઢાર નંબરનો પોર્શન પૂરો કર્યો છે. કાંઈ પણ કોમેન્ટ હોય, તમને કાંઈ પણ ક્વેરી હોય તો કોમેન્ટમાં કરી શકો છો. વિડીયો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. કાંઈ પણ તકલીફ કરો કોમેન્ટ, બરાબર? તો હવે હું વિદ્યાર્થી મિત્રો આપની રજા લઈ રહ્યો છું. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.